મોરબીમાં બિભત્સ ચેનચાળા કરનાર આરોપી ઝડપાયો. જાહેરમાં બિભત્સ ચેનચાળા કરનાર આરોપી પકડી પાડી Morbi City A Division Police. Morbi જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ ત્રિપાઠી નાઓની સૂચના તેમજ વિભાગીય પોલીસ અધિક્ષક મોરબી ડિવિઝન મોરબી પીએ ઝાલા નાઓના માર્ગદર્શન હેઠળ તારીખ છવ્વીસ એક પચીસના રોજ મીડિયામાં પ્રસિદ્ધ થયેલ વિડીયો આધારે એક ઈસમ મોરબી કન્યા છાત્રાલય રોડ પર આવેલ સુપર માર્કેટની પાસે નવા બસ સ્ટેશનના પાછળના ભાગે જાહેરમાં બિભત્સ ચેન ચાળા કરતો વિડીયો વાયરલ થતા વિડીયોમાં જોવામાં આવે છે કે મજકૂર ઈસમની ઓળખ કરી આરોપીને પકડી પાડવામાં આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જેમાં પકડાઈ ગયેલ આરોપી છે અશ્વિનભાઈ મુરજીભાઈ ચાવડા, જેઓ મોરબી સનાળા બાયપાસ ગોકુળનગર જોધાણીની વાડીમાં રહે છે. Story report by Himanshu Solanki.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam Ring Road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan Society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.